Good good.
ગઈ તો ફાઇનલી રિંગની ટ્રે થઈ ગઈ છે.
કેટલા પતંગ ચગાવ્યા? Hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે સવા સાત અને મસ્ત નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ રેડી થઈ ગયા અને આજે છે મકર સંક્રાંતિ, બરાબર? બધાને મકર સંક્રાંતિની ખૂબ ખૂબ શુભકામના. ચાલો ફટાફટ નાસ્તો કરી લઈએ, કેમ કે આજે જવાનું છે સગાઈમાં. Pinal, good morning.
Very good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હું જોશો તું એ?
લંડનથી લાવ્યા છે આ કેડબરી. એ ચોકલેટ ખાવી ને તો એવું કે ભૂખ્યા હોય ને એ ચોકલેટ ખાવી ને તો ચાર પાંચ કલાક લગી ભૂખ ન લાગે, એટલી એનર્જી રહે.
અચ્છા, એવી છે.
એવી છે, ડાયટ વાળાની છે, જે જીમ ને એવું બધું કરતા હોય ને એની છે.
સ્પેશિયલ લંડન માટે. ઓકે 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 ગાઈઝ, જો અહીંયા લખેલું છે યુએસએ છે પિનલ, કેનેડા લખેલું છે. ચાલો ગુડ. તો અત્યારે નાસ્તામાં છે ખારી ફાફડી કળી અને ગરમા ગરમ ચાય. ગાઈઝ, તો આજે ઉત્તરાયણ છે અને સવારના વાગી ગયા સાડા સાત. તો જો કેટલા પતંગ ચગે છે. ગાઈઝ, ધીમે ધીમે પતંગ ચગવાનું ચાલુ થઈ ગયું છે ને હેતાંશભાઈ છે ને હજી હુતા છે, એને ખબર પડશે ને.
પતંગ ચગવાનું ચાલુ થઈ ગયું, ખબર પડશે ને તો હમણાં હડપનારા ઊભા થાય.
હું એ જ કહું છું.
મારો પતંગ હૂતો છે એને હુવા દો.
હા, કેવો હૂતો છે જો, આરામથી.
ચાલો, મેકઅપનો વિડીયો લેવો છે તમારે?
મેકઅપનો હું વિડીયો લેવાનો હોય?
હા, મોટું થાય છે ને.
હા,
હા, ચાલો.
પછી મહેમાન આવી જાય અહીંયા.
હમ વહેલા આવવાના છે મહેમાન આજ, કેમ કે આ ચાર ફંક્શન હારે છે.
કેટલા વાગે? પેલા જે સિસ્ટમ હતી ને એ જ થઈ ગઈ. પેલા છે ને ચાર દિવસના મેરેજ ફંક્શન હતા, પછી પાછા વચ્ચે સમય એવો આવ્યો હતો કે દોઢ દિવસમાં, બે દિવસમાં પતતા, પછી એક દિવસમાં પતવા મળ્યા અને હવે ફરીથી પાછા અઢી ત્રણ દિવસ ચાર દિવસ થઈ જાય છે મેરેજમાં. એટલે છે ને હવે પેલાનું જૂની રૂઢી પાછી આવે છે. ઓલું નથી કહેતા ઓલ્ડ is gold, Pinal, એના જેવું થાય છે, બરાબર ને?
હમ તો જ લગ્ન લાંબા હાલે ને, તો જ તે ગમે ને.
તો કેટલી વાર લાગશે પેલા એ જણાવી દે, નકર મહેમાન હમણાં છે ને આવી જશે
વાર તો મારે છે ને, તમે હામો ફોન લઈને બેઠા છો તો મારે વાતો કરતા કરતા કામ કરું તો થોડીક વાર તો લાગે ને.
એટલે. ઓકે જી, ચાલો બાય. ઓકે
એટલે દસ મિનિટમાં હમણાં થઈ જાય.
ઓકે, હા હું તને સાત મિનિટ આપું છું એટલી. ચાલો, welcome.
સરસ, thank you.
Mummy, good morning.
Good morning, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મમ્મીનો સવાર સવારમાં હસતો ચહેરો, વાહ ભાઈ વાહ. મમ્મી શું કરો છો?
દૂધ ગરમ ગીર ગાયનું.
નાસ્તો કરી લીધો? સવાર સવારમાં મસ્ત મજા. ગીર ગાયનું દૂધ છે, સરસ.
હા
મતલબ ગરમ થઈ જાય ને તો લઈ લેજો, મારે દૂધ પીવું છે આજ.
હા, તે થઈ ગયું છે.
તો લઈ લો અંદર ભાઈ.
મમ્મી મારે પીવું છે, થોડુંક લઈ લ્યો મારી હાટું. ચાલો બે વાટકા ભરો.
હાલો, હા, બંધ જ કરી દઉં ગેસ.
આજે છે ને ગીર ગાયનું દૂધ પીએ કાફી દિનો કે બાદ.
હાલો,
મેં તો ઘણા ટાઈમથી દૂધ નથી પીધું.
બહુ થઈ ગયું ગરમ.
ઓહો, ધુમાડા કાઢી નાખ્યા.
તો મને કેવું પડે ને વહેલું.
રાઈટ ગાઈસ, તો વાગી ગયા છે પોણા આઠ અને પિનલ આ બાજુ હવે કેટલી વાર હોય?
બોલો. બસ ત્રણ જ મિનિટની.
ત્રણ મિનિટની વાર હોય. ઓકે જી, બતાવી દે ડ્રેસ, બતાવી દે તારો આઉટફિટ, બતાવી દે આજનો આઉટફિટ.
આટલું તો રેડી થઈને બતાવું તો આખું.
ત્રણ મિનિટ પછી.
હા,
ઓકે ચાલો, કાઉન્ટ ડાઉન સ્ટાર્ટ.
એક વસ્તુ બાકી છે, હું કહી દઉં.
ચાલો બતાવી દે આઉટફિટ. સેથો ઓકે, આ કાચે આવે એટલે સેથો જ બાકી હોય. પિનલ પેલા આઉટફિટ બતાવી દે. ઓકે જી, ઓકે, સરસ, ગુડ ગુડ, પીછે okay, good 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 good, સરસ. ચાલો ગાઈસ, તો સુબહ સુબહ મેં ગड्डी કી સવારી નીકળ ચુકી હે ભાઈ. અત્યારે છે ને એક જગ્યાએ ચાંદલામાં જઈએ છીએ, એંગેજ છે, જો કે આવતીકાલે જ એના મેરેજ છે.
મારા જી પક્ષમાં એમ કયો.
હા ભાઈ, મારા જી પક્ષમાં.
અને છે ને રોડે કોઈ એટલે કોઈ નથી.
એક કોમેન્ટ આવી હતી પિનલ, એક કોમેન્ટ આવી હતી, તમે કે હેતાંશના મામાની ઘરે એમ ન બોલો, મારા સસરાને ત્યાં એમ બોલો તમે.
હા, પણ છે ને મારા સસરા કરતા પ્રિય હેતાંશના મામા એવું કહે ને એટલે વધુ પ્રિય લાગે.
હા, વધુ ગમે હેતાંશને ભાઈ મામાનું ઘર કેટલે.
અને આજે છે ને જયદીપ, રોડ ઉપર બધા વાર તહેવારે ટ્રાફિક રહી.
હા, આજે નો રે.
આજે આજે બિલકુલ ટ્રાફિક નહીં. આ ટેરેસ પર ટ્રાફિક થાય.
હા ગઈશ, તો ફટાફટ જઈએ અને આ પ્રસંગમાં હાજરી આપીએ.
મને કેવું થાય ખબર છે?
કેવું થાય ભાઈ?
સમજો અત્યારે અત્યારમાં બિચારાને પેટ્રોલ ખૂટી ગયું, લેડી છોકરીઓ છે, ફૂલ લાઈન ક્યાંક ડેકોરેશન માટે જાત્યું છે, ઇવેન્ટ વાળ્યું છે.
ઓહો, શું
બોલો બિચાર્યું. મને એવું થાય જ્યારે એમ ડ્રેસ કુર્તી કે એવું પહેરી નીકળવાનું હોય ને તો મને ટેન્શન જ ન રહે.
કેવું થાય? હા
જેથી સાડી પહેરીને આમ બહાર જવાનું હોય ને તેથી બહુ ટેન્શન રહે.
હા,
આ વખતની પાટલી જ મેં પડાવી જ નથી, ટાઈમ જ નથી મારે સાડીની પાટલી પડાવવાનો, એટલે આ વખતે જ મેં પડાવી જ નથી. અને હવે પાર્લરમાં જઈને સીધી
ઓકે જી, રાઈટ.
એવું છે.
ચાલો ભાઈ, તો હવે ડાયરેક્ટ જઈએ.
હમ
ઓકે જી, ચાલો.
એમ કહેતા હતા સાડા સાત પોણા આઠે તો મહેમાન આવી જવાના છે, કદાચ આપણે જઈને આવી ન ગયા હોય તો સારું. મહેમાનને કડીક કડીક ખમૈયા કરજો.
ગાઈસ, તો મહેમાન ગેટે બધા ઊભા જ છે જો, અને હવે અમારે આ વિંદીની અંદર જવાનું છે.
ગાઈસ, તો ફાઇનલી ચાંદલાની તૈયારી છે ને અહીંયા થઈ ગઈ છે. અમદાવાદથી જો એક બેન આવવાની બાકી હતી ને આવી ગઈ છે અને મહેમાન છાપ લઈને આવે છે. ના બાજુ જો અમારા ભાઈ બધું મહેમાનનું સ્વાગત કરવા ઉભા ને સામે મહેમાન આવે છે. ના બાજુ જો બધા જેન્ટ્સ ને બધા બેસી ગયા છે. હાય, ગુડ મોર્નિંગ ચેસ્ટુ. Good morning Gopa.
Good morning.
તેન ચેસ્ટો મેચિંગ કર્યું લાગે છે.
ભાઈ ભત્રીજી મેચિંગ જ કરશે.
એવું છે, આમાંય મેચિંગ જ છે. બમ બમ.
હા.
ગાઈસ, તો મહેમાન છાપ લઈને આવી ગયા છે જો, બધી છાપ ગોઠવાઈ ગઈ છે ત્યાં ટ્રે બધી મસ્ત ફર્સ્ટ ક્લાસ.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આજ તો તું અમને હોકારો ન દે ને.
નથી હમણાં તો આ ચાલુ છે ને, બોલો.
હા, આજ તો તું અમને હોકારો ન દે ને એમ.
નોંધ દઈને આમ જો આગળ આગળ કામ કરવાનું છે.
અને જો અહીંયા મારો આજે દીકરો આવી ગયો, મારો કાનુડો. પ્રિયન વાલી વાલી કરજો નહીં કે અત્યારે અત્યારમાં ભાઈ બેનનું મૂડ નથી થોડુંક. અને આજ અવાજ આવે છે ને જનરેટર નો આવે છે, કેમ કે આજે લાઇટ નથી, પાવર નો કાપ છે એટલા માટે. ગઈસ, તો ફાઇનલી રેસુભાઈને લગ્નની ચુંદડી ઓઢી લીધી છે. હું દાદા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, મજામાં?
બવાડા લગ્નમાં મળ્યા હતા કા?
બવાડા લગ્નમાં ભેગા છે, આજે પાછા પીપોળો ગ્રુપમાં ભેગા થઈ ગયા ગેડિયા પરિવારમાં.
હા, અને બાજુ જો રેસુની બધી છાબ આવી ગઈ છે અને ઘરેણા પહેરાવે છે.
કયું ગામ?
તારું છે ને માર પિયર છે.
અમારું પીપળવા જ છે હો તમતાર ભાઈ.
હા, એમને તને કહ્યું છે, તું પૂછતી હતી ને કયું ગામ એટલે
હાલ તો હતા ને તારું તો જયદીપ પૂછતા જયદીપ ભગત એમ પૂછે કયું ગામ, એને છે ને પ્રશીલની જાન લઈને ગયા હતા ને યાદ આવી ગયું.
શું ગામ એમ. હાલા એટલે પૂછ્યું મેં.
ઈ તારે જયદીપ ને મળવું પડશે.
હા, એ આવે એટલે એને પૂછવાનું.
હું મિહિર હારું, ગુડ મોર્નિંગ. તાર મહેંદી બતાય કેવો કલર આવ્યો? કલર તો સારો આવ્યો. ગઈસ ફાઇનલી રિંગની ટ્રે થઈ ગઈ છે રેડી, વરઘોડિયાની વીટી મૂકીને. આ છે દર્શક કુમારની, આ છે રેસુની. બહુ મસ્ત ટ્રે છે. કેવી લાગી જપી ટ્રે? મસ્ત. કાંઈ કે તો પેલો વેલો વરાજાન ચાંદલો કરવા માટે જાય છે. પેલો વેલો જ કરો છો ને? કેમ છે દર્શક કુમાર? હા તો સારું જ હોય ને. ગઈસ જો રિંગ પહેરાવાનો સમય આવી ગયો છે.
એ વિશાલ, તું આવું કાંઈક ગોઠે તો ફૂલડા ઉડાડે બધા.
એ ભાઈ, છોકરા થઈ ગયા હવે શું ગોઠવે જોઈજો તમે.
એવું એવું થોડું હોય, બીજી વાર ગોઠવવાનું.
ના ના ભાઈ,
હા, હું લોલીપોપ રાખીને હું ઊભો છું ભાઈ.
આ એવી વસ્તુ છે કે એક વખત ખાઈને પછી પસે નહીં ભાઈ.
કેવી છે? હા, પચે નહીં ભાઈ, ભાઈ બહુ સારો અનુભવ છે તારો.
હજી ઘણા ઘણા એને છે ને આ પૈસા નથી. એટલે મારે તો પૈસા ગયા છે, પણ ઘણા ઘણા એના પૈસા નથી.
ચાલો ભાઈ, ફરીથી જાઓ પાછો બીજી વખત. કેમ બસ જો સારું ને ભાઈ? બોલો દાદા, કેમ છો? હારું ને?
ઓહો, કેમ છો? મજામાં?
મજામાં?
કુમાર સરસ સરસ એકદમ. જો હમણાં બેન આ રહી ચર્ચા કરતો મેં કે બધા બ્લોગ જોઈ છે, એમાં પૂછવાનો સંસ્કાર મને પૂછ્યું એક યજમાને.
હારું ને? જોઈએ ને? હા હા,
હા, હવે એની ઈચ્છા એ લોકો કીધું કે દાદા અમે કેવડાવું છું એમ.
અચ્છા એવું છે,
એટલે આટલો ફરક પડે સમાજમાં, સારા મજાના મેસેજ જાય ને.
સાચી વાત છે.
દાદા ગોળ ધાણા ને એવું બધું ખવાય છે, ઉતાવળ રાખવાનું કહેજો, ખવાઈ ગયો ને ઊભું થવાનું કહેજો, ફોટા બધા.
હા,
અને મહેમાન એમ કે પેલા મહેમાનને ઊભા કરવાના પૈસા દેવા પડે.
પેલા મેં પેલા મહેમાનો છે.
એટલે મહેમાન એમ કહેજો મોડું થાય તો ઘરે જાય.
હા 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 હા
અને બીજા બધા એમ કે ફોટા પાડવાનો કાર્યક્રમ અત્યારે બંધ રાખો, મને કાર્યક્રમ લગ્નનું મોર લગ્ન લખવાનું મુહૂર્ત વહી જાય તેમ કહેજો.
એમ ફોટા ફોટા એમ ફટાફટ જલ્દી.
ફોટા એના ઘર પૂરતા જ પાડવાના છે, બધાના નથી.
કેમ છે દુલ્હન ના અણવર ને?
દુલ્હન અણવર ને રેડી કમ્પ્લેટ. અમે છે ને બે અણવર રહ્યા, વિધિ અનુસાર જ હું રે, બાકી કવર બવર લેવા મેં ના પાડી છે.
રેડી ને? હા, એમ ને?
બસ થાકી જવાય છે હજી ત્રણ દિવસ કાઢવાના છે.
ટર્મ્સ એન્ડ કન્ડિશન લાગુ પડે.
એટલે જો આને છે ને આ જપી અમારા પાર્ટનર ને રાખી,
સાચી વાત છે. હા, એવું છે.
આ છે ને મારા પાર્ટનર ને રાખી છે.
ઓકે,
ઘીનું કામ હોય ને થોડું કામ કરવાનું અને હળવું હળવું હોય ને મારે,
હળવું હળવું. સાચી વાત. હા, હારું લ્યો.
એટલે બે બે અણવર અત્યારે એક અણવર થાય નહીં.
હા કહીશ તો સામે ગોળ ધાણા ખવડાવે છે પિનલ.
જઈ
આ વિશાલ એવું કહે છે ગોળ ધાણા છે ને પચતા નથી એમ કહે છે.
એટલે મારે જ પછી કે એને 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 એમ કીધું કે મારે હજી નથી પૈસા.
ઓ મારે કઈ મારે કઈ વાંધો નથી હો ભાઈ.
એને પૈસા નથી તો ખબર હોય પૈસા છે કે નથી પૈસા.
એટલે એને એવું, એટલે અમારે એવી વાત.
વિશાલ છે ને ડીશ લઈને ઉભો હતો. હા લે બોલો લ્યો.
કયું ગામ એમ તમે આમ જો ઓલા પણ એ પૂછ્યું હતું ને તમે,
હા, પણ હવે બીજી વખત ન હોય.
હા અચ્છા, હા હા હા.
એટલે જાનમાં પૂછ્યું
કયું ગામ ભાઈ?
આપણે અમારે ઘર પીપળ વાંધો.
ઓકે, તો ફોટોશૂટ ચાલુ થઈ ગયું છે.
સ્માઈલ સ્માઈલ રાખો.
બોલો શ્વેતાબેન કેમ છે? જય યોગેશ્વર.
જય યોગેશ્વર. અત્યારે ઠેઠ મેં
શ્વેતાબેન ને તો સારું જ હોય ને, તમે જોવો જ ખરી મોઢું કુલાણું એનું
કેમ?
આવડું મોટું હજી તો આજ ફટાણા સાંભળવાના છો.
કોના?
પિનલબેન મારા ફટાણા ગાવાના.
એમ ને
તોડી નાખ્યું સાસ તો બધું એને.
આ કાલના
ભાભીઓને
કેમ કાંઈ કે બીપી બીપી લો નથી થઈ ગઈ ને બે કે નથી ને? કઈ કઈ જો
પછી તારે
થાકી ગયા કઈ? કેમ છે? જય સ્વામિનારાયણ. એનર્જી ડાઉન થાય ને કેમ?
ખુલતા સીમ સીમ. હાય રેસુ, ચાંદલાનો ઠાક કેવોક લાગ્યો?
ગઈશ તો સગાઈનું ફંક્શન કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે છે ને લગ્ન લેખન સ્ટાર્ટ થઈ ગયું છે ભાઈ. ઇવેન્ટ વાળા છે ને એનું બધું ગોઠવે છે. જો મસ્ત મજાનું બધું ગોઠવું છે. હમણાં ટૂંક સમયમાં લગ્ન લેખન સ્ટાર્ટ થઈ જશે.
या देवी सर्वभूतेषु विद्यारूपेण संस्थिता।
ગાઈસ તો ફાઇનલી જો અહીંયા બધા મમ્મી પપ્પા ને કાકા કાકીની બધા છે ને મળ્યા છે કંકોત્રી લખવા માટે.
ઓમ શુભ લગ્નમ ક્ષેમ કલ્યાણમ આરોગ્યમ ઐશ્વર્યમ.
હવે તો મારા વીરા અને મારી ભાભીનો વારો આવ્યો છે કંકોત્રી લખવાનો.
ગઈશ તો આ બાજુ જો ટ્રે મસ્ત રેડી થઈ ગઈ છે. છાબ લઈને જવાનો છે, બરાબર? જો મસ્ત મજાની ટ્રે છે. ચાલો
આ જો કાનાજી જો વાઘા હારે લગ્ન કરવા મોકલે છે રેસુ.
હા ગઈ ગાડી. આમ જો પિનલે કેટલી બધી ડીશ લીધી. ઓહો
એક પતન પછી બીજી, બીજી પતન પછી ત્રીજી, અમે ત્રણેયની બબે ડીશું.
ઢગલા છે પણ તમારે હે ખાવામાં ને જલસા ને બધું.
હા હા હા,
અને કાં કોકને બે હાથ દેજો.
કોક આવે તો ભલે બે જતા, આમ ક્યાં ના પાડી છે.
નકર આમ ખાઈ જાવ. તું ખાઈ નહીં જા ભાઈ, તારે ઘટશે તો.
એમ નહીં, આ ડીસુ ખોટી આપણે ખેલ જાય ને, ડીસુ ખોટી ખેલ જાય ને.
એમ નહીં, આ ત્રણ ને બેહાર દેવી ને એક શ્વેતા ભાભીની લઈ લેવી એટલે ચાર થઈ જાય.
વાહ વાહ. તો મસ્ત ફર્સ્ટ ક્લાસ જમીને હું નીકળી ગયો છું ઘરે જવા માટે. પિનલ હજી ત્યાં જ છે. હવે વાના રસમનો પ્રોગ્રામ છે અને પછી સાંજે ગીત છે, એટલે હું હવે સીધો છે ને સાત વાગે હેતાંશભાઈને લઈને ત્યાં જઈશ ડાયરેક્ટ, બરાબર? જ્યાં સુધી હવે ઘરે પતંગ ચગાવીએ, મોજ કરીએ, બધા મિત્રોને મળીએ, બરાબર? ચાલો ત્યારે તમે પણ ઉત્તરાયણમાં મોજ કરીએ છીએ. જો કે તમે આ બ્લોગ જોતા હશો ત્યાં તો ઉત્તરાયણ પૂરી થઈ ગઈ છે, બરાબર? પતંગ ચગાવ્યા હોય, મોજ કરી હોય તો કોમેન્ટ કરી દેજો ભાઈ, બરાબર? મજા કરી હતી. જો કે બધા gujarati તરીકે પતંગ તો બધા ચગાવે, છેલ્લે કાંઈ નહીં તો ધાબા ઉપર તો ચડે છે. હમણાં એક વાત મળી કે અમદાવાદમાં છે ને ધાબાય ભાડે આપે, ટેરેસ છે ને ટેરેસ એ ભાડે જાય. હમણાં એવી વાત મળી, એક મહેમાન આવ્યા ને કહેતા હતા કે અમારે ટેરેસ ભાડે જાય છે. બોલો, નવું નવું બધું બહુ સાંભળવા મળે છે, જાણવા મળે છે, બરાબર?
ગઈસ, તો જો વાના રસમનું છે ને ડેકોરેશન થઈ ગયું છે. જો આ રીતનું કંઈક ડેકોરેશન છે વાના રસમનું. અને સામે છે ને વાના રસમના દુલ્હન બેહી ગઈ છે અને દુલ્હો જો ખૂણામાં બેઠો. હા, મેં કેમ દર્શક કુમાર એટલા બધા દૂર બેઠા? હે, એમ કહે છે તમે બાજુમાં બેહારા નહીં હું એમ, પણ હાથે બેહી જવાય લે, એવું થોડું છે. હવે અડધા તમે પૌણી ગયા લે ગણાવ, અડધા જ બાકી. હવે સગાઈ થઈ ગઈ એટલે અડધા ગણાય ને પૌણી ગયેલા. કાકી જો જૂના જમાના કાકી કેટલા વર્ષ જૂની સાડી પહેરી છે? કેટલી? તમારી ખુદની ચંદેરી છે? એવું છે. પ્રદીપ પાઘડી આવ્યા, પ્રદીપ પાઘડી જેવા લાગો. હું કે મોનિકા ઈ જ છે.
ઊંધી પાઘડી છે.
એક ડાયલોગ તો બોલો દર્શક કુમાર.
હા,
આમ તો લો, આ ચાઇનાનો દોરો
ઓ બાપ રે, ચાઇનાનો દોરો જોજે હો, આને સાઈડમાં નાખી દે.
ગ્રીન ગ્રીન છે.
લાઈ ક્યાંથી કાઢ્યો આ?
ગાઈસ, તો જો અહીંયા વાના રસમ ચાલુ થઈ ગઈ છે ને બધી દેરાણી જેઠાણી વાના રસમ.
બાજુવાળાની પૂરી જોતા જાજો કેવી થાય છે.
હા, આ કેમેરા વાળા ભાઈ બોલે છે જો આવું. હમ અને આ બાજુ જો આધુબેન રોવે છે.
ચાલો હવે પૂરી લઈ લો બધા હાથમાં.
મોનિકા, લંડન નો આકાર તો બતાય, આમાં હરખો બતાય, ન હરખો દેખ. સરસ લ્યો.
હાલો રેડી થઈ ગયું તમારું? હાલો વન ટુ થ્રી કે. હાલો વન ટુ થ્રી ભગો.
હવન હાવની હવન ઉપર દાસ ઉતારજો.
એ તને કેટલા પતંગ ચગાવ્યા?
આ જનાગવાન બદલે
જનકભાઈ ને ક્યાં પડ્યો?
શીરો બેટા આયા પેડો થાળીમાં ને કાયા
હા, તારો અવાજ બેહી ગયો, પણ કેટલા પતંગ ચગાવ્યા છે એને. તારે પડ્યો ચીરો? ઓ બાપ રે, જનકભાઈ ચગાઈ દેતા હતા. અહીંયા જો હેતાંશભાઈ પતંગ ચગાવવાનું ચાલુ કરી દીધું છે. ભાઈ ભાઈ જો એ નીચે જો, એ જો જો હેતાંશ ખે ખે જલ્દી ખે.
ઓય શ્વેતા, આ હાહુની દાસુ ઉતારજો, પૂરજુ નાખી નાખીને.
ચાલો હવે પાછી વન ટુ થ્રી ભગો.
એટલે જ કહું, આ દાસુ ઉતાર નાખો તો. ભાઈ બાયુએ હરખી વણી નથી, તમારી ભાભીઓએ એટલે ફૂલી નથી, ભાઈ સવટ થઈ ગઈ. હા હા.
ગાઈસ, તો હવે અંકલના ઘરે ચગાવવા જવાનું છે. પતંગને ફિરકી લઈ લીધા, બરાબર. ચાલો હવે ઉપર જઈએ, અહીંથી ચડવાનું છે. હાલો ભાઈ, હું કે છો?
આ કપાઈને એવું હોય ફાફડો.
કપાઈને આવ્યો છે?
આપણે કેવું કરવાનું કહું?
કેવું?
એટલે આયાથી આપણા ધાબે રહેવું ને પછી આપણે કેમ સોલાર હોય મૂકવી એ ધાબે જવાનું, એનાથી કૂદીને બીજી ઘર આવે ના સીડી હોય એના ઉપર આવે.
ઓકે, હા હા, ઓકે, હા, અચ્છા, ન્યા ચગાવવા જવાનું છે.
હા,
ઓહો હો, જો ઉપર વાગે નહીં. હાલો ચડો ઉપર.
અરે વાહ, સરસ. ભાઈ પતંગ નથી પકડવો તો હાલ ને, આમ ઉપર ધ્યાન રાખને.
અહીંયા છે ને મારા કાકી છે ને એ વલોણું ફેરવે છે. અમને છાશ આપજો, ખાટી બહુ ભાવે. કાકી અમને લોટ આપજો, તમે તમે અમને પૂરી આપજો અને તમે અમને વણી દેજો. એવું છે એમને. તો જો આ ચારે દેરાણી જેઠાણી છે ને મળે વાના રસમની પૂરીને વણવા. કાકા કાકા મેથી પાક હે એમ કે કાકા તમે છે ને આજ ખેડૂત બની ગયા છો, તો આજ તો તમારે છે ને ઢાંડા હાંકવા જવું પડે. જોય પડ્યા હાથી હાંકો, ઢાંડા નહીં. અય હા કુમાર, તમારે પાઘડી આપો કાકાને. કાકાએ પાઘડી પહેરી લીધી.
એક ગયો ગયો.
કઈ દિશામાં જગે છે?
એ શરૂઆતમાં એમ જ થાય.
બહુ ભારે પતંગ છે, કેવડો ફાફડો છે.
હમ
પવન ફરી ગયો કે હું
એ ફેરા કરે છે, સવારનો ફરે છે પવન. હવે હેતાંશભાઈ નો વારો આવ્યો છે ચગાવવાનો પતંગ.
થોડીક થાય તો ઉપર તો લેવા દે.
હાલો ભાઈ, હેતાંશભાઈ આવ્યો હવે.
હા હા, તો વજન તો હોય જ.
આ તો બહુ
આ
બહુ
બહુ વજન લાગે છે.
ભાઈ જો ચશ્મા ને હજી કેપ ક્યાં ગઈ તારી?
એ ઉભો ઈ જો, એક પગ નીચે ને એક પગ ઉપર.
ફિરકીથી આગું નહીં જવાનું. અહીંયા છે ને પાળી છે જો અહીંયા આ બાજુ, એટલે છે ને સીધું પડાય એમ નહીં.
આવ નાની એવી જ પાળી છે.
નાનો એવો આમ ધાબુ છે.
<laughs>
લઈ કંટ્રોલમાં ન રહે તો
જવા દે ઢીલ, જવા દે ઢીલ, ઢીલ જવા દે, ઢીલ ઢીલ જવા દે, ઢીલ થોડોક આગો જાઓ.
હા જાય જાય.
બહુ કડાક જો તમે એક પીસ તો
લડ્ડુ પતંગ, કાકાનો ફેવરિટ લાડો, કાકાનો કલર અને પાછો લડ્ડુ છે.
<laughs> એ એ એ આવ્યો હેઠો, એ ગયો ગયો ગયો.
એ ગઈ ગઈ કિન્ના કિન્ના ડોલ થઈ ગઈ.
<laughs>
કિન્ના ફાફડો પતંગ હતો કે નહીં? જો ફાફડો પતંગ હતો.
વીટવા મળો.
આને વીંટવાનું કેવું હોય?
જો આ પકડી રાખો, હું આગળથી આમ કરું.
હા હા, હવે અચ્છા આવી રીતના કરવાનું.
હા
એ તો પગમાંથી કાઢ તો.
ઓ જોજો, અમે ઘૂસણું.
કાકાનું નામ લીધું ને આમાં લડ્ડુ પતંગ છે ને યલો કલર કાકાનો, તે પાછો આવ્યો પતંગ. એનો ફેવરિટ કલર હતો તો પતંગ પાછો આવ્યો આપણા હાથમાં. નકર નકર એકે પતંગ આપણા હાથમાં પાછો આવે ચડાવ્યા પછી એકે નો આવે. બોલો લ્યો, હેતાંશ કિન્ના બાંધવા મળ્યો, હવે મોટો થઈ ગયો હવે.
મમ્મીને યાદ જ નથી.
હા સેજય નહીં ને ખબર નથી પડતી.
ખબર નથી પડતી.
ઓકે ભાઈ, હવે જોહિલભાઈ એન્જિનિયર સાહેબે લીધું છે.
પપ્પા તમારે આટલું બધું કિના ડોલ થઈ ગયા.
કિન્ના ડોલ થઈ ગઈ હતી તમને ત્યાંથી ખબર પડી ગઈ હતી ભાઈ. આમ જો આખું ધાબુ પેક થઈ ગયું છે અત્યારે. જો સામે છે ને ગેસ ફુગા છે, બલૂન રેડ કલરના. હાજી ભાઈ, વાહ ભાઈ વાહ વાહ વાહ, ઓલરાઉન્ડર છે. આમ જો એ પપોડા બોલાવી દીધા હો તે તો પણ.
બસ બે ભાઈઓ પતંગ ચગાવે છે. નહીં નહીં, લિપટણીઓ નથી કરવું ભાઈ. જનકને એક લાડવામાં મજા નથી આવતી, એકરે બે લાડવા ખાવા છે. ગ્રીન કલર નો છે ને?
હા, એક નો કપાઈ ગયો હતો.
ઓકે.
પપ્પા નકલી.
નકલી નો, બાપરે, દસ દસ ની નકલી નોટ એ તો ક્યાંથી લઈ આવ્યો?
ઓલા પતંગ નો આગું છે ને.
કેટલી બધી છે, કેટલા બધા છે.
આ ઓલા કેટલા બધા ગયા.
ઓહો, પતંગ છે બધા. બોલો કાકા, કેમ છો? હમણાં જય યોગે. હમણાં તમારો પતંગ આવ્યો હતો, યલો કલર આવ્યો હતો ને, એમાં લાડવા આવ્યા હતા. જો આ યલો કલર નો પતંગ તમારો ફેવરેટ. જો અહીંયા બધા છે ને ફોટો શૂટ કરે છે ભાઈ.
આ નકલી ના.
નવા કપલ છે અહીંયા કોઈ? નવા કપલ હોય એમ ફોટો શૂટ કરે છે અહીંયા બધા. ચાર ચાર ફિરકીથી પતંગ ચગાવતા હતા આ લોકો. જો તોય કપાઈ ગઈ ભાઈ, તોય કપાઈ ગઈ. બોલો લ્યો, ચાર ચાર ફિરકી હતી અહીંયા. એ આમ નો હાલે. હા ભાઈ,
ચાર ચાર ફિરકીએ કપાઈ ગયું, બોલો.
ચાર ચાર.
લા નો હાલે.
કોણ હતું ઈ? કોણ હતું? કોણ પતંગ ચગાવતું હતું ઈ?
આમ નો હોય હાવ.
આવ આમ નો હોય.
વાઘ કોનો આમાં તો આપણો નહીં તો.
આ પાયાથી કરો.
વાના રસમ અમારી પતી ગઈ છે અને મસ્ત જો રેગ્યુલર કપડામાં સાંજે ઘરે ગીત છે, એટલે હવે કઈ કપડાં ચેન્જ નથી કરવા. નાસ્તો થાકી ગયા બધા. સાચું કે ખોટું? બધા થાકી ગયા ને? કેટલી વાર કપડાં ચેન્જ કર્યા?
ચાર, ત્રણ વાર.
હા, એટલે હવે સાંજે કઈ કરવાનું નથી, હજી ઘરે જઈને નાઈટ ડ્રેસ પહેરશું જુદો. સાચી વાત ને? હા, અને દુલ્હન જો ફ્રી થઈને મળી ફોન ઘુમાડવા. મેસેજ કરશો દર્શકને.
ના રે ના.
અને આ બાજુ મારી ભાભીઓ છે ને કાંક કરે છે ત્રાસમાં, જો હું કરે છે. ઓહો હો હો હો, ખોરાક કરતું લાગે છે કાજુ બદામના. વાહ વાહ વાહ. એ કંસારની તૈયારી હે. થોડો કંસાર વાટકી આમ કાઢી ન લેવાય એલી ખાવા. એવું હોય, લાડો લાડી જમે પછી જ ખવાય.
પચીસ ત્યાં સુધી ન ખવાય.
એવું કોણે કીધું?
એવું બધું કે પહેલેથી તમે બધા કે.
ગઈસ તો ફરીથી પતંગ ચગાવ્યો છે ને ફિરકી જો કેટલી છે, એક બે ત્રણ ચાર અને હેતાન પાંચ પાંચ દોરી છે ભાઈ, પાંચ પાંચ દોરી, પાંચ પાંચ દોરી ભેગી કરીને પતંગ છે.
હાલો, પાંચ પાંચ દોરી હો એલા ભાઈ, પાંચ પાંચ દોરીએ શક્યો છે. હવે જોવો તમે, હવે કોઈનો ખેર નથી.
હા,
હવે આવી જાઓ, હવે તમારે ગમે આવું હોય.
લડ્ડુ પતંગ ભાઈ, યલો કલર ના.
ભૂરાભાઈ ની અગાશીમાં પતંગ શકે ને ઈ કાપીને જ આવે, કારણ કે આ ભૂરાભાઈ ની અગાશી.
વાહ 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 વાહ, આટલો આટલો કોન્ફિડન્સ જોવે, જો આટલો ચારે પેચ કપાય.
લે બસ એટલું જ કેવો હવે જાજુ.
એ પેચ લાગ્યા છે. કાયપો કાયપો હો કાયપો.
જાય જાય. ગાઈસ, તો પાછો બીજી વાર છે ને પેચ લાગી ગયો. જો હવે આ વખતે છે ને ઢીલ જવા દે.
અહીં ભૂરાભાઈની અગાશીમાં પતંગ ભલામણા કપાય જ તે.
હા, પણ મારો દોરો પૂરો થઈ ગયો.
અરે પૂરો થઈ ગયો ભાઈ.
ચાર કપાણા, ચાર ચાર કપાણા છે.
ગાઈસ, તો સાંજ પડી ગઈ છે અને આ તારમાં જો કેટલા બધા પતંગ ફસાઈ ગયા. જો દિવાળી હોય ને એમ ફટાકડા ફૂટવાનું ચાલુ થઈ ગયું છે અત્યારે. ઉત્તરાયણમાં ફટાકડા ફૂટે છે, જો તમને અવાજ સંભળાતો જ હશે. ગાઈસ, તો હવે વાના રસમ પતી ગયું છે અને હવે હશે ગીત, બરાબર? પણ એ પેલા જમવાનું છે, તો ચાલો ફટાફટ જઈએ અને ત્યાંનો માહોલ ફરીથી કન્ટિન્યુ તમને બતાવું.
આ બાજુ મળ્યા છે બધા ગીત ગાવા માટે.
વાળાને થઈ ગઈ પ્યારી પ્યારી વિલાસ તારી ચડતી જવાની. પહેર્યું પહેરીને જસુ મંદિરે ગયતી, લેર્યું પૂજારીને થઈ ગઈ પ્યારી.
ગાઈસ, તો છે ને અત્યારે બાયું ફટાણે ચડ્યું, મસ્ત મસ્ત ફટાણા છે ને ગાય છે, સાંભળવાની મજા આવે. બધા તો નહીં સંભળાવી શકું, પણ અમુક અમુક હાઈલાઈટ તમને બતાવીશ.
ચાલો ગાઈસ, તો આજના માટે આટલું જ, બરાબર? આ લોકોએ બહુ ગીત ગાયા છે, ઘર મેળે ગીત ગરબા હતા, મસ્ત મજા આવી ગઈ. ગાઈસ, તો આજનું ફંક્શન પૂરું, બરાબર? ભાઈ બહુ ગીત ગાયા, પિનલ ફટાણા ગાયા, પણ ક્યાં ન્યા અમે પાછળ બેઠા હતા ન્યા સુધી અવાજ આવતો હતો.
બહુ મજા જ આવી ગઈ. ફટાણા.
ગાવાની ફટાણા ગાઈ ગાઈ અવાજ બેહી ગયો
એ તો ખ્યાલ આવી જ ગયો તો. અવાજ બેહી ગયો છે, હજી તો મેરેજ બાકી છે. કેટલા દિવસ બાકી છે?
મિહિરાના મિહિર બે દિવસ હજી બાકી.
ચાલો ગાઈસ, તો અહીં તો બધા હારે થઈ ગયા બધા મહેમાન, કેમ કે હવે બધા છૂટા છે સવારના. પિનલ કેટલા વાગ્યાના ભેગા છે ત્યાં બધા?
સવારે પોણા આઠ આઠ વાગ્યા ને ત્યાં આપણે પહોંચી ગયા હતા.
હા, તે અત્યારે
આજે મને આજ કેવડો મારો દિવસ થયો, આમ સમય વહી ગયો ને આમ લાંબો દિવસ.
કેટલો લાંબો દિવસ.
આઠ વાગ્યા અંદર પગ મૂક્યો મૂક્યો પછી હું ક્યાંય ગઈ જ નથી, હચોડી ક્યાંય નથી.
હા, ચાલો ગાઈસ, તો આજના માટે આટલું જ, બરાબર? આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.